ઓગસ્ટ મહિને આવનારો શ્રાવણનો છેલ્લો સોમવાર છે. આ વિશેષ દિવસે શિવલિંગ પરથી એક અદ્ભુત અને રહસ્યમય વસ્તુને શાંતિથી લઈને ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કોઈ સામાન્ય માહિતી નથી, પણ એવા ગુપ્ત ઉપાય છે જેનો જાણકાર માત્ર થોડાક જ સાધકો હોય છે. કહેવાય છે કે આ રહસ્યમય વસ્તુ જીવનની દિશા બદલવા સમર્થ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી શ્રાવણ માસમાં શિવલિંગ પરથી આ વસ્તુ યોગ્ય રીતથી ઘરે લાવે છે, તેનું જીવન દરિદ્રતાથી બહાર આવીને ધન અને સુખ સંપત્તિ તરફ આગળ વધે છે. નોકરી, વિવાહ, સંતાન જેવી મોટી સમસ્યાઓ સરળતાથી હલ થઈ જાય છે. ઘણા ભક્તોએ આ ઉપાય અજમાવ્યો છે અને તેમના જીવનમાં ચમત્કારિક ફેરફાર આવ્યા છે. હવે એ જ અવસર તમારા હાથમાં છે. થોડું ધૈર્ય રાખો અને આગળની માહિતી ધ્યાનથી સાંભળો, કારણ કે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એવા પાંચ રહસ્ય જેને જો તમે શ્રાવણના આ સોમવારે શિવલિંગ પરથી લાવીને ઘરના યોગ્ય સ્થાન પર મૂકી દો તો તમારું નસીબ જાતે જ તમારું દરવાજો ખખડાવશે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રાવણના પવિત્ર માસમાં શિવલિંગ સાથે જોડાયેલી આ ગુપ્ત વસ્તુને ઘરે લાવવાથી જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત સફળતાના માર્ગ ખુલ્લા થઈ શકે છે. એટલો ધનપ્રવાહ થશે કે પૈસા ગણી ગણીને થાકી જશો. આ બધું ભગવાન ભોલેનાથની કૃપાથી શક્ય છે, જે શ્રાવણ માસ દરમિયાન પોતાના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ પંચાંગનું પાંચમું માસ છે અને ભગવાન શિવને સમર્પિત છે. આ મહિને દરેક સોમવારનું વિશેષ મહત્વ હોય છે. ભક્તો આ દરમિયાન શિવજીની વિધિવત પૂજા કરે છે અને ઉપવાસ પણ રાખે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે શ્રાવણ માસમાં માતા પાર્વતી અને ભગવાન શિવની ભક્તિ કરવાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને સોમવારના વ્રત રાખવાથી ભગવાન શિવની અનન્ય કૃપા પ્રાપ્ત થાય છે. આ વર્ષે શ્રાવણની શરૂઆત અગિયાર જુલાઈથી થઈ છે અને નવ ઓગસ્ટે સમાપ્ત થશે. આ વર્ષે ચાર સોમવારે આવે છે. પ્રથમ વ્રત ચૌદ જુલાઈ, બીજું વ્રત એકવીસ જુલાઈ, ત્રીજું વ્રત અઠ્યાવીસ જુલાઈ, ચોથું અને અંતિમ વ્રત ચાર ઓગસ્ટ. માન્યતા છે કે શ્રાવણના કોઈ પણ દિવસે જો કોઈ વ્યક્તિ સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે, તો તેના જીવનમાંથી બધું દુઃખ અને કષ્ટ દૂર થઈ જાય છે અને ધન સંપત્તિનો માર્ગ ખુલી જાય છે.
ભક્તો, વિડિયો શરૂ કરવા પહેલા જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો અને આ ગુપ્ત જ્ઞાનને બીજાઓ સુધી પહોંચાડવા માંગો છો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી હર હર મહાદેવ લખો, જેથી ભગવાન શિવની કૃપા તમારા ઉપર વરસી રહે. આજના આ વિડિયોમાં અમે તમને જણાવશું કે શ્રાવણના બચેલા દિવસોમાં ભગવાન શિવના મંદિરમાં શું અર્પણ કરવું અને ત્યાંથી કઈ વિશેષ વસ્તુ ઘેર લાવવી, જેથી તમે દરિદ્રતા, દુઃખ, રોગ અને જીવનની બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવી શકો. બીજી બાજુ તમારા જીવનમાં સુખ, શાંતિ, યશ, વૈભવ, સંપત્તિ અને સફળતા પ્રવેશ કરશે. યાદ રાખો, દરેક વ્યક્તિ શ્રાવણ માસની રાહ જોઈ રહ્યો હોય છે જેથી તેને ભગવાન શિવનો આશીર્વાદ મળી શકે. કહેવાય છે કે જો દેવોમાંના દેવ મહાદેવ કોઈને આશીર્વાદ આપી દે તો નસીબ પણ તેમનું કશું બગાડી શકે નહીં. મિત્રો, ચાર ઓગસ્ટના રોજ જે કે શ્રાવણનો પાવન સોમવાર છે, એ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કયા કયા ઉપાયો કરી શકાય છે? શિવલિંગની પૂજા કરવા માટે તમે શા શા નાના પણ અસરકારક ઉપાયો અપનાવી શકો છો. શિવપુરાણ મુજબ શ્રાવણની બચેલી પાવન તિથિઓમાં ભગવાન ભોલેનાથના મંદિરમાં જઈને શું શું અર્પણ કરવું જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તે તમામ માહિતી આજે આપણે તમને આપીશું. શિવલિંગ પર વિશિષ્ટ રીતે પૂજા કરીને કેવી રીતે ભગવાન શિવનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, કઈ વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવી જોઈએ અને મંદિરમાંથી કઈ પવિત્ર વસ્તુઓ ઘરે લઈ આવવી જોઈએ જેથી તમારા ઘરમાં અન્ન અને ધનની કદી કમી ન આવે, એ વિષય પર આજે વાત થશે. મિત્રો, તમારા જીવનમાં કંઈ પણ મોટી સમસ્યા હોય, નાણાકીય તંગી હોય, નોકરીના માટે તણાવ હોય, દુશ્મનોનો સામનો કરવો પડે છે અથવા સંતાન સુખની રાહ જોઈ રહ્યા છો, તો પણ શ્રાવણનો સમય અને ખાસ કરીને સોમવાર તમારા માટે વરદાનરૂપ બની શકે છે. જો તમે આ પવિત્ર દિવસોમાં શ્રદ્ધા અને યોગ્ય વિધિથી ભગવાન શિવની ભક્તિ કરો તો તમારા તમામ દુઃખો, કષ્ટો અને દોષો, ભલે તે શનિ દોષ હોય, વાસ્તુ દોષ હોય કે પ્રાકૃતિક દોષ હોય, બધું જ અંત થઈ શકે છે. શ્રાવણ સોમવારના દિવસે થતી થોડી પૂજાની અસર પણ ચમત્કારિક હોઈ શકે છે. ભગવાન શિવની સીધી કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થઈ શકે છે અને જીવનમાં ફરીથી સુખ, સમૃદ્ધિ અને સફળતાનો પ્રવાહ આવી શકે છે.
એટલે મિત્રો, આજનો વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આપણે એવા ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમે ભગવાન શિવના આશીર્વાદને તત્કાળ અનુભવી શકો છો. એવું પણ કહેવાય છે કે ભગવાન ભોલેનાથની ભક્તિ હંમેશા શ્રદ્ધા, વિશ્વાસ અને ધૈર્ય સાથે કરવી જોઈએ, કારણ કે શિવજી એટલા સાદા અને ભોળા હોવાથી તે તરત જ પ્રસન્ન થઈ જાય છે. પણ ધ્યાન રાખજો, જો તમે શ્રાવણ સોમવારે પૂજામાં કોઈ ભૂલ કરી નાખો તો ભગવાન ભોલેનાથ નારાજ પણ થઈ શકે છે. અને જો તમે યોગ્ય વિધિથી પૂજા કરશો તો એ જ ક્ષણે તમને શિવજીના આશીર્વાદ મળી શકે છે. એટલે મિત્રો, વિડિયોને એક સેકન્ડ માટે પણ સ્કીપ ન કરો. અને જો હજી સુધી તમે વિડિયોને લાઇક ન કર્યું હોય તો તરત જ લાઇક કરો, જેથી આ મહત્વપૂર્ણ માહિતી વધુ ભક્તો સુધી પહોંચી શકે. સૌથી પહેલા તમારે નજીકના કોઈ શિવ મંદિરમાં જવું પડશે, કારણ કે આપણે આજે જે ઉપાયો વિશે વાત કરી રહ્યા છીએ તે બધા મંદિરમાં કરવામાં આવતા વિશિષ્ટ ઉપાયો છે. ઘણા ભક્તો પૂછે છે, શું આપણે ઘરના શિવલિંગ પર પૂજા કરી શકીએ? તો તેનો સ્પષ્ટ જવાબ છે ના, કારણ કે મંદિરના શિવલિંગ અને ઘરના શિવલિંગ વચ્ચે ઘણો મોટો તફાવત હોય છે. મંદિરના શિવલિંગમાં એટલી શક્તિશાળી અને પોઝિટિવ ઊર્જા હોય છે કે જો તમે ત્યાં થોડી પૂજા પણ કરો તો તરત જ તેના ફળ મળે છે. તમારી નાની ભૂમિકા પણ મોટા પરિણામો આપી શકે છે. એટલા માટે મિત્રો, આજે જે પણ ઉપાયો જણાવવામાં આવશે તે તમારે મંદિર જઈને જ કરવા, ત્યારે જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમામ કષ્ટો દૂર થશે. અને યાદ રાખજો, ચાર ઓગસ્ટના રોજ શ્રાવણ સોમવાર છે, એટલે કે એ દિવસ તમારા જીવનમાં પરિવર્તન લાવવાનો વિશેષ અવસર બની શકે છે. જો તમે આ પવિત્ર દિવસે મંદિરે જઈને ભગવાન શિવની ભક્તિ કરો તો સમજી લો કે તમારા જીવનમાં કોઈ પણ મુશ્કેલી ટકી શકશે નહીં. તમારા ઘરમાં આખું વર્ષ ધનલક્ષ્મી અને અન્નની ક્યારે અછત નહીં થાય. એટલે ધ્યાનથી નોંધો કે તમને કઈ કઈ વસ્તુઓ સાથે લઈ જવી છે, કારણ કે જો કોઈ પણ ભૂલ રહી જશે તો તમારી પૂજા અધૂરી માનવામાં આવશે. સૌપ્રથમ શિવજી માટે ઘરનું પાણી જરૂરથી લઈ જવાનું છે. ખાસ કરીને શ્રાવણના સોમવારના દિવસે ઘણા લોકો કહે છે કે પાણી તો મંદિરમાં પણ મળે છે, તો શું એ જ પાણી ચઢાવી શકાય? નહીં મિત્રો, પાણી તમે તમારા ઘરમાંથી જ લઈ જવું જોઈએ, કારણ કે જ્યારે તમે તમારા ઘરના જળથી શિવલિંગને અભિષેક કરો છો ત્યારે તમારા ઘરની પવિત્ર ઊર્જા સીધા ભગવાન સાથે જોડાઈ જાય છે.
એ પાણી ચઢાવતી વખતે તમે તમારા મનની તમામ મુશ્કેલીઓ ભગવાનને કહી શકો છો અને પાણી અર્પણ કરતા જ ધીમે ધીમે તમારી સમસ્યાઓ દૂર થવા લાગે છે. એ પાણીમાં બે ત્રણ ટીપા ગંગાજળના જરૂરથી ઉમેરો. ગંગાજળ વગર પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. ત્યારબાદ તમે ત્રણ પાંદડાવાળું બેલપતર જરૂરથી લઈ જવો. બેલપતર ચઢાવવાનું પુણ્ય એટલું વધારે છે કે એને હજાર કન્યાઓને ભોજન કરાવવાના બરાબર માનવામાં આવે છે. શિવજીને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે, તેથી સફેદ ફૂલો પણ સાથે લઈ જા. સાથે સાથે સફેદ ચંદન લઈ જવું પણ આવશ્યક છે. જો તમે શિવજીને દૂધ અર્પણ કરવા માંગતા હોવ તો એ કાચું દૂધ હોવું જોઈએ, પાકેલું કે ઉકાળેલું દૂધ નહીં. હવે વાત કરીએ ખાસ ઉપાયની. એક નાની ડબ્બીમાં કાળી મરી ભરી લો અને એક લાલ કપડામાં લવિંગ અને કપૂર મૂકો. તેને મૌલીના ધાગાથી બાંધીને તમારા ખિસ્સામાં રાખી લો. હવે પૂજાવિધિ જાણી લો. મંદિરમાં પ્રવેશ કરતા પહેલા કાળા કપડાં ન પહેરો, કારણ કે એ રંગો ભગવાન શિવને પ્રિય નથી. શિવલિંગ પર ઘરનું પાણી પાતળી ધારમાં અર્પણ કરો. પછી સફેદ ચંદન લગાવો અને ત્યાર પછી ત્રણ પાંદડાવાળું બેલપતર ચઢાવો. પછી સફેદ ફૂલો અર્પિત કરો. જો ઈચ્છા હોય તો કાચું દૂધ પણ ચઢાવી શકો છો. ત્યારબાદ શિવલિંગ આગળ ઊભા રહીને એકસો આઠ વખત નમઃ શિવાયનો જાપ કરો. શિવજીને આ સંખ્યા ખૂબ જ પ્રિય છે. ત્યારબાદ તમે જે ડબ્બીમાં કાળી મરી લાવ્યા હતા એને શિવલિંગ પરથી ઝરતા જળ સાથે સ્પર્શાવો અને પછી પાછા તમારા ખિસ્સામાં મૂકી લો. એ જ રીતે લાલ પોટલીને પણ જળથી સ્પર્શાવીને પાછું રાખી લો. જે લોટામાં તમે પાણી અથવા દૂધ લઈને ગયા હતા એ લોટામાં શિવલિંગ પરથી ટપકતું થોડું જળ ભરી લો અને તેને ઘરે લઈને આવો. ધ્યાન રાખજો, શિવલિંગ પરથી પડતું પાણી અત્યંત પવિત્ર હોય છે. કહે છે કે જ્યારે શિવલિંગ પર જળ ચઢાવવામાં આવે છે ત્યારે ઘણા દેવતાઓ અદૃશ્ય રૂપે ત્યાં ઊભા રહે છે અને એ જળને અમૃતરૂપે ગ્રહણ કરે છે. એટલે ભલે થોડું જ હોય, એ જળ તમારા લોટામાં ભરીને અવશ્ય લઈને આવો. છેલ્લે ઘરે આવીને એ પવિત્ર જળનો યોગ્ય રીતે ઉપયોગ કરો. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે.
ભક્તો, જ્યારે તમે આ વસ્તુને ઘરે લાવો ત્યારે સૌથી પહેલા તમારા ઘરના તમામ સભ્યો પર થોડીક થોડીક પવિત્ર જળ છાંટો. પછી ઘરના દરેક ખૂણામાં અને મુખ્ય બારણે પણ પાણી છાંટવાનું છે. આ ક્રિયા કરતા જ માનો કે આખું વર્ષ તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર રહેશે. જો કોઈ તમારા ઘરમાં નકારાત્મક શક્તિ, કાળા જાદુ અથવા ટોટકાનો પ્રયાસ કરશે તો તે સફળ નહીં થાય. આ પાણી છાંટવાથી ઘરના વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મક ઊર્જા આવી જશે. હવે વાત કરીએ શિવલિંગને સ્પર્શાવેલી કાળી મરીની. તેને શ્રદ્ધાપૂર્વક તમારા પૂજાઘરમાં રાખો. જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે જાવ, તો એ વ્યવસાય સંબંધિત મીટિંગ હોય કે નોકરી માટે ઇન્ટરવ્યૂ, ત્યારે કાળી મરીના ડબ્બામાંથી થોડી મરી લો અને ઘરના મુખ્ય દરવાજાની બહાર મૂકી પગથી કચડીને બહાર નીકળો. આ રીતે કરવાથી ભગવાન ભોલેનાથનું આશીર્વાદ તમારા પર રહેશે અને તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. રસ્તામાં આવનારા દરેક વિઘ્નો આપમેળે દૂર થઈ જશે. શ્રાવણનું સોમવાર ભગવાન શિવની વિશેષ કૃપા મેળવવાનો દિવસ છે. આ દિવસે તેમની કૃપાથી જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. રાત્રિના સમયે તમે બધી નકારાત્મક અને અનિષ્ટ શક્તિઓથી મુક્તિ મેળવી શકો છો. જે ભક્તો શિવ અને માતા પાર્વતીની પૂજા કરવા ઈચ્છે છે, તેઓ આ પવિત્ર દિવસે પોતાના ઘરમાં પારદ શિવલિંગ સ્થાપિત કરે. શિવલિંગ યોગ્ય રીતે મંત્રોચ્ચાર દ્વારા અભિમંત્રિત થયેલું હોવું જોઈએ. જો તમારી પાસે સ્ફટિક અથવા નર્મદેશ્વર શિવલિંગ હોય તો તેને પણ મંત્ર સાથે સ્થાપિત કરો. જો તમે મંદિર જવાની શક્યતા ન હોય તો ઘરમાં જ શાંતિથી ભગવાન શિવને એક લોટા જળ અર્પણ કરીને પૂજા કરો. શેરડીનો રસ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી પંચામૃત બનાવો અને તે વડે શિવજીનો અભિષેક કરો. ત્યારબાદ ભોલેનાથનું સુંદર શૃંગાર કરો. ચંદન, અક્ષત, ચોખા, જનેઉ અને ખાસ કરીને ચંદનનો ઇત્ર અર્પણ કરો, કારણ કે શિવશંભુને એ ખૂબ જ પ્રિય છે. આંકડાની માળા, સદાબહાર, ગુલાબ અને બેલપત્ર અર્પણ કરો. આ ફૂલો તેમને ખૂબ જ પ્રિય છે. પાંચ બેલપત્ર જરૂરથી ચઢાવો. જો તમે બેલપત્રના ચીકણા ભાગ પર નમઃ શિવાય, શ્રી શ્રી અથવા રામ રામ લખી શકો તો લખીને સીધા શિવલિંગ પર ચઢાવો. કાપેલા કે ફાટેલા પત્રો કદી અર્પણ ન કરો. ભગવાનને અધૂરી વસ્તુ અર્પિત કરવાથી ફળ પણ અધૂરું જ મળે છે.
એક પ્રાચીન કથા અનુસાર, જ્યારે ભગવાન શિવે વિષ પીતો ત્યારે દેવી શક્તિના કહેવા પર દેવતાઓએ તેમના મસ્તક પર ભાંગ, ધતુરા અને બેલપતર મૂક્યા અને સતત જળ અભિષેક કર્યો, જેના કારણે તેમના મસ્તકની ગરમી શાંત થઈ. ત્યારથી જ શિવલિંગ પર ભાંગ અને ધતુરા ચઢાવવાની પરંપરા ચાલી આવી છે. જો તમારા ઘરમાં શિવલિંગ હોય તો આજે તમે ત્રિશૂળ અને ડમરૂ પણ અર્પણ કરી શકો છો. શિવજીના ડમરૂની ધ્વનિ મંગળ અને ગુરુ ગ્રહ સાથે સંકળાયેલી હોય છે. ચંદ્રદેવ તેમના માથા પર વિરાજમાન છે અને તેમની ઉર્જાથી શિવજી પ્રસન્ન થાય છે અને બુધ ગ્રહ પણ આ પ્રક્રિયામાં સહાયક થાય છે. શ્રાવણ સોમવારે ડમરૂ અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો નાનું ચાંદીનું ડમરૂ અભિમંત્રિત કરીને પહેરી શકો છો. ભક્તો, જો તમને આ પ્રાચીન અને લાભદાયક માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો હર હર મહાદેવ અને સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.